દિવ્યાંગ બાળકો સાથે સુરતની મહુવા વિધાનસભા ધારાસભ્ય દિવ્યાંગ બાળકો સાથે પતંગોત્સવ ઉજવ્યો મહુવા તાલુકાની પ્રાથમિક શાળાના એકસો ને દિવ્યાંગ બાળકો પતંગ ચગાવી ઉત્સવનો આનંદ લીધો સુરત જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રહ્યા ઉપસ્થિત આજ રોજ સુરત જિલ્લાના મહુવા તાલુકાના કાછલ ખાતે આવેલી સરકારી વિનયન કોલેજ ખાતે દિવ્યાંગ બાળકો માટે પતંગોત્સવનું આયોજન કરાયું હતું મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ દોડિયા તેમજ સુરત જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલની ઉપસ્થિતિમાં પતંગોત્સવનું આયોજન કરાયું હતું મહુવા તાલુકાની અલગ અલગ શાળાઓના એકસો એંશી જેટલા દિવ્યાંગ બાળકો પોતાના વાલીઓ સાથે પતંગોત્સવ ઉજવા આવ્યા હતા તમામ દિવ્યાંગ બાળકોને પતંગ ફિરકીઓ તેમજ તલના લાડુનું વિતરણ કરાયું હતું ધારાસભ્યએ બાળકો સાથે કોલેજના મેદાનમાં પતંગ ઉડાવી ઉત્સવનો આનંદ લીધો હતો જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ આજ રોજ મહુવા તાલુકાનો દિવ્યાંગોનો પતંગ મહોત્સવ રાખવામાં આવ્યો એમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ પણ હાજર રહ્યા ચૂંટાયેલા પદાધિકારીઓ અને દિવ્યાંગ બાળકો અને એના વાલીઓ પણ સાથે જોડાઈને એક વાઇબન્ટ ગુજરાત તરીકે પતંગ મહોત્સવનો એક ઉત્સવ ઉજવવાનો આજે ખૂબ સરસ તાલુકા શિક્ષણ વિભાગથી ગોઠવવામાં આવ્યો અને આજે આનંદભેર આજે અમે કાછલ વિજ્ઞાન કોલેજમાં આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં આ પ્રોગ્રામને અમે ઉજવીએ છીએ અને ખૂબ બધાના ભેદ બધા સાથે મળીને આ દિવ્યાંગનો ઉત્સવ ઉજવતા અમને ખૂબ આનંદ થયો અસ્તુ ભારત માતાજી જય જય નમસ્કાર આજે મહુવા તાલુકામાં આ વિસ્તારના માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા સાહેબના પ્રેરણા અને માર્ગદર્શનથી એમના અધ્યક્ષપણા હેઠળ વિશિષ્ટ દિવ્યાંગ બાળકો માટે પતંગોત્સવનું આયોજન કરેલું હતું તાલુકા કક્ષાના પ્રમુખશ્રી જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ સામાજિક અગ્રણીઓ અને મારો શિક્ષણ જગતના સૌ કર્મચારીઓ અને આઈડી વિભાગ સાથે જોડાયેલા બધા જ કર્મચારીઓ જોડાઈને આજે વિશિષ્ટ બાળકો દિવ્યાંગ બાળકો માટેના પતંગોત્સવમાં ખૂબ આનંદભેર બાળકો ભાગ લઈ રહ્યા છે ત્યારે આવનાર દિવસોમાં આવા વિશિષ્ટ બાળકોને દિવ્યાંગ બાળકોને એક સાચી દિશા મળશે ગતિ મળશે અને બળ મળશે અને પોતાનું જીવન જે છે એ ખૂબ સારી રીતે ગુજારી શકે અને અન્ય માટે પ્રેરણારૂપ બને એવા શુભ આશા સાથે આ પતંગોત્સવનું આયોજન થયેલું છે